rajkotના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર એકાદ મહિના અગાઉ janta raid કરવામાં આવી હતી, જેમાં સુવર્ણભૂમિ સહિતની સોસાયટીના સ્થાનિક લોકોએ દેશી દારૂના અડ્ડા પર janta raid કરી હતી. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ ચેરમેનને રજૂઆત કરવામાં આવતા તેમણે તરત જ સ્થળ મુલાકાત લઈ અહીં બુટલેગરોના ગેરકાયદે બાંધકામો દૂર કરવા માટે ખાતરી આપી હતી. જે અંતર્ગત આજે RMC દ્વારા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા બુલડોઝર મોકલાયા હતા. જોકે સ્થાનિકોએ વિરોધ કરી ઉચ્ચ અધિકારીઓ સાથે વાત ચાલ હોવાનું જણાવતા કામગીરી અટકી પડી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે demolation ની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે સામાજિક આગેવાન માવજી રાખસિયાએ નિવેદન આપ્યું હતું. તેમજ પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ સ્થળ પર પહોંચ્યા હતા, જે બાદ RMCના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી.
આજે ગૌતમ પાર્કની બાજુમાં 197માં જે demolation માટે કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા છે, 260ની નોટિસ આપવામાં આવી છે. તો 260ની નોટિસની અંદર હું કોર્પોરેશનના અધિકારીને એવું કહેવા માગું છું, rajkotમાં તમે કેટલી 260ની નોટિસ આપીને કેટલા demolation કર્યા એ પણ કહેવા માગું છું. આ લોકો એવું કહે છે કે અહીંયા ન્યુસન્સ છે, તો ન્યુસન્સ કેટલું છે એ અમે કોર્પોરેશન આવનારા દિવસોમાં બતાવશું. 196ની જમીન બાજુમાં જે છે એ અમારી જમીન હતી. એ rajkotના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા કોર્પોરેશનના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી એ જગ્યા કોઈ પ્રકારે લઈ લીધી છે. આ જ અધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓને બેફામ પૈસા આપ્યા છે કે આ 10-12 મકાનો જે છે ના કાચા મકાનો છે, એટલે એની જમીનની કિંમત વધારવા માટે આ લોકો કોર્પોરેશનમાં પૈસા આપી અને એનું demolation કરવા માટે કોર્પોરેશનને મજબૂર કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અમે કહેવા માંગીએ છીએ. અને જમીન ઠાકર જે ન્યુસન્સની વાત કરે છે, દલિતો ન્યુસન્સ છે, તો હું કહેવા માંગુ છું કે સાધુ વાસવાણી રોડ ઉપર કમલેશભાઈ મીરાણીનું જે ગેરકાયદે બાંધકામ કરેલું છે, તો અહીંયા તમે કેમ ચૂપ છો?
નથી સરકારી જમીન ઉપર આ લોકોનો કબજો. એક ખાલી કરાવો છો તમે તો સામે કોઈક તો જમીન એને આપો, તમે સીધા રોડ ઉપર મૂકી દેવાના. અને આપણે જાણીએ છીએ મનસુખ સાગઠિયાના ઇસ્યુ પછી કે આ લોકો શું ધંધા કરી રહ્યા છે. illegal આ લોકોના મકાન તોડી રહ્યા છે. અત્યારે મકાન તોડવા નહીં દઈ, હું કમિશનર સાથે વાત નહીં કરું ત્યાં સુધી મકાન તોડવા નહીં દઉં. અને મારી ધરપકડ કરીને, આ બધા મિત્રો છે, ધરપકડ કરીને એને જેલમાં લઈ જાવ મને વાંધો નથી. હા, હું સહમત છું એ વાત સાથે. અહીંયા નહીં, કોઈ પણ જગ્યાએ દારૂના અડ્ડા ચાલતા હોય ને તો એ પોલીસની જવાબદારી છે, police કમિશનરની જવાબદારી છે. અડ્ડા ચાલતા હોય, police ગુપ્ત રીતે પણ જઈ શકે. એક પણ વ્યક્તિ અહીં દારૂ વેચતો હોય ને એની ધરપકડ થવી જોઈએ, એ પક્ષમાં હું છું.